શાસ્ત્ર એવું કહે કે પારસ કેરા ગુણ કિસા પલટા નહીં લોહા, કઈ તો નિજ પારસ નહીં કઈ બીચ રહા બિછોહા. જો તમને સાચા ગુરુ મળે અને જો તમારા જીવનની અંદર કઈ ક્રાંતિ ન આવે ને, તો એવું સમજજો કાં તો તમારામાં કોઈ ખામી છે અથવા એ ગુરુ સાચો નથી. ગુરુર બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. har har mahadev, જય કાશી વિશ્વનાથ. ગુરુ પૂર્ણિમા આવે છે. ગુરુ મહિમા, ગુરુ કોને કહેવાય, ગુરુ કોણ હોય છે? આપણું શાસ્ત્ર ગુરુ વિશે એટલું બધું કહેલું છે કે કોઈ વિષયમાં આપણને જ્યારે જ્ઞાન જેનાથી મળે એને ગુરુ કહેવાય. કોઈ આપણને રસ્તો બતાવે ને એ પણ આપણો ગુરુ કહેવાય. ભલે આપણે એને ગુરુ માનીએ કે ન માનીએ, પણ તે વિષયમાં તે આપણો ગુરુ થયો. અને એટલું યાદ રાખો કે ગુરુને સંબંધમાં જોડવાની જરૂરત નથી. ગુરુ એક તત્વ છે, જેમના માધ્યમથી આપણે વિવાહ સંસ્કાર કરીએ. બ્રાહ્મણ તો બ્રાહ્મણ એકવાર હસ્તમેળાપ કરાવી દે, વિવાહ સંસ્કાર કરાવી દે, તે પછી એ બ્રાહ્મણનું કામ પૂરું થઈ ગયું. આપણે જીવન પર્યંત તે બ્રાહ્મણને યાદ નથી કરતા. તો તેવી જ રીતે ગુરુ જે છે ને, ગુરુનું કામ શું છે? ગુરુનું કામ એ જ છે કે પરમાત્માને મેળાપ કરાવી દેવું. ગુરુનું કામ પૂરું થઈ ગયું. તો શાસ્ત્ર એવું કહે કે જેમ આપણે બધા સંબંધ હોય, પતિ પત્ની, માતા પિતા, ભાઈ બહેન, પિતા પુત્ર, તો એવી રીતે ગુરુ પણ ગુરુ સાથેનો સંબંધ જે છે એ માત્ર જ્ઞાન પૂરતો રાખવો. મમે વાંશો જીવલોકે જીવભૂત સનાતનઃ. દરેકની અંદર પરમાત્મા રહેલો છે. શાસ્ત્ર એવું કહે, ઈશ્વર અંશ જીવ અવિનાશી. માનસ ઉત્તરની અંદર 117/1 નંબરનું આજે સરસ ચોપાઈ છે, ઈશ્વર અંશ જીવ અવિનાશી. તો શાસ્ત્ર એવું કહે કે ગુરુનો અર્થ શું, ગુરુ કોણ હોય છે? તો ગુકારશ્ચંધકારો રૂકારસ્તેજ ઉચ્યતે અજ્ઞાન ગ્રાસકમ રૈવ ગુરુ રેવન સંશય.
જે મનુષ્ય આપણને અંધકાર તરફથી પ્રકાશ તરફ લઈ જાય, અજ્ઞાન તરફથી જ્ઞાન તરફ લઈ જાય, તેને ગુરુ કહેવાય છે. ગુકાર ચંદકારો રૂકારસ્તેજ ઉચ્યતે અજ્ઞાન ગ્રાસકમ રૈવ ગુરુ રેવ ન સંશય. જે સાચું જ્ઞાન આપે ને એને ગુરુ કહેવાય. પણ અત્યારના ગુરુ બી કેવા? ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકે લાગુ પાય, બલિહારી ગુરુદેવને ગોવિંદ દિયો બતાય. ગુરુ એને જ બનાવવા કે જેને પરમાત્માની અનુભૂતિ કરી છે, પરમાત્માનો સાક્ષાત્કાર કર્યો છે, પરમાત્મા જેની પ્રાર્થના સાંભળે છે એને જ ગુરુ બનાવાય. પણ જેને પરમાત્માની અનુભૂતિ નથી કરી, પરમાત્મા જેને અનુભવ સાક્ષાત્કાર, જેની પ્રાર્થના પરમાત્મા સ્વીકારતા નથી, એને ગુરુ કદાપી ન બનાવાય. સાચો ગુરુ એને કહેવાય કે કોવા ગુરુર્યો હિ હિતોપદેષ્ટા શિષ્યસ્તુ કોયો ગુરુ ભક્ત એવ. શાસ્ત્ર એવું કહે કે સાચો ગુરુ કોને કહેવાય? સાચો ગુરુ એને કહેવાય કે જે સદૈવ શિષ્યનું કલ્યાણ ઈચ્છે, એનું હિત, એના પરિવારનું હિત ઈચ્છે, કલ્યાણ ઈચ્છે કે કેવી રીતે મારા શિષ્ય એના પરિવારનું કલ્યાણ થાય. અને શિષ્યસ્તુ કોયો ગુરુ ભક્ત એવા, શિષ્ય પણ જે હોય ને એની ગુરુ ભાવના હોય. એક હી ચોખટ પર સર ઝુકે તો સુકૂન મિલતા હૈ, ભટક જાતે હૈ વો લોગ જિનકે લાખો ખુદા હોતે હૈ. શાસ્ત્ર એવું કહે કે પારસ કેરા ગુણ કિસા પલટા નહીં લોહા, કઈ તો નિજ પારસ નહીં કઈ બીચ રહા બિછોહા. પારસ કેરા ગુણ કિસા પલટા નહીં લોહા, પારસ મણી લોઢાને અડે અને જે એ લોહા પલટા નહીં લોહા, પણ એ લોઢું જે છે એ જો સોનું ન બને તો તે એનો અર્થ એવો સમજવો, કાં તો પારસમણી ખોટું છે, કાં તો એ લોઢું જે લોખંડ છે એ ખોટું છે. એટલે જો તમને સાચા ગુરુ મળે અને જો તમારા જીવનની અંદર કંઈ ક્રાંતિ ન આવે ને, તો એવું સમજજો કાં તો તમારામાં કોઈ ખામી છે અથવા એ ગુરુ સાચો નથી. તમારા બંને વચ્ચે કોઈ આડ, કોઈ કપટ ભાવ છે, જેના કારણથી બંનેમાંથી એકમાં બી કંઈ પરિવર્તન નથી આવતું. માટે જોઈ વિચારીને જ ગુરુ કરવા.